કારતક સુધી પડવાથી હવે પંદર દિવસ અગિયાર દિવસ માત્ર બાકી રહ્યા છે ને ચાતુર્માસને. ચાતુર્માસને હવે માત્ર અગિયાર દિવસ બાકી રહ્યા છે. કારતક સુધી એકાદશી એટલે પ્રબોધિની એકાદશી, પ્રબોધિની એકાદશીએ ચાતુર્માસ પૂર્ણ થાય, આ બધાને ખ્યાલ છે. પણ આજના દિવસે એક વિચાર પણ એ કરવા જેવો ખરો કે જ્યારે અષાઢ સુધી એકાદશીએ ચાતુર્માસ પ્રારંભ થયો હોય ત્યારે ઉમંગમાં આવી જઈ અને ઘણા બધા નિયમો લીધા હોય, કોઈ નિયમ બાકી રહી ગયું હોય, પેડું ન હોય, અધૂરું રહી ગયું હોય, તો આજે આજથી પણ જો આરંભ કરીએ અને એ નિયમનો દશાંશ પણ જો સ્પષ્ટ થઈ જાય અને ભગવાન પાસે ક્ષમા યાચના કરવાનો અવસર છે. આટલું મેં નિયમ લીધેલું કે દાખલા તરીકે દરરોજ અગિયાર માળા કરવાનું નિયમ લીધેલું, બે પાંચ દિવસ માંડ માળા કરીને વળી પાછું હતા એના એ નિયમ ભૂલાઈ જ ગયો. ઘણાને ભૂલાઈ જાય છે. આજના દિવસે એ નિયમને પાછા યાદ કરવા જેવા ખરા કે ભગવાનને રાજી કરવા માટે આટલા આટલા નિયમ લીધા હતા, પણ આળસે કરીને, પ્રમાદે કરીને, અશ્રદ્ધાએ કરીને, શ્રદ્ધાની કચાશે કરી અને નિયમ પાલન બરાબર થયું નથી. તો આજના દિવસે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે પ્રભુ, આટલા આટલા નિયમ લીધા હતા, આટલા નિયમ પરિપૂર્ણ થયા, આટલા નિયમ બાકી રહી ગયા, આટલું મારી માથે હજી લેણું છે. હવે પ્રભુ તમારા ચરણોમાં સમર્પિત કરું છું અને આજથી પણ જેટલું થાય એટલું ભજન કરી લઈએ અને એકાદશી સુધીમાં જેટલું ચૂકવાય એટલું ચૂકવી દઈએ અને પછી ભગવાન એ ચોપડા પર તુલસીનું પત્ર મૂકી દે છે. આપણે ત્યાં એક જૂની રીતિ હતી કે કોઈ ગરીબ માણસ હોય, શેઠ સાહુકારને ત્યાંથી, વાણિયાને ત્યાંથી ઉધારીએ સામાન લઈ આવ્યા કરતા હોય ને માથાના વાળ એટલું દેવું થઈ ગયું હોય, એ માણસને ખબર હોય કે હવા દેવું પૂરું નહીં કરી શકે, શેઠને પણ ખબર હોય હવે આ કંઈ જીક ઝીલી શકશે નહીં, આના બાપા આવે ને તોય દેવું પૂરું ન થાય એવું સમજે. અને ત્યારે પેલો માણસ મોઢામાં ઘાસનું તરણું લઈને અને શેઠની પાસે જાય.
શેઠને દયા આવી જાય અને શેઠ તુલસીનું પત્ર લઈ અને એની જો ખાતાવહી જે હોય, ચોપડો હોય, જેનું નામું લખાતું હોય, એના પર તુલસી પત્ર મૂકી દે. એટલે શું? દેવું બધુંય માફ. આ એક રીતિ, જૂની જૂના જમાનાની રીતિ આ. એમ ભગવાનનું ભજન જેટલું બાકી રહી ગયું હોય એ ભજન થાય એટલું અવશ્ય પૂર્ણ કરીએ, પણ જે કાંઈ અજ્ઞાન અવસ્થા અથવા પ્રમાદ અવસ્થાએ કરે અને બાકી રહી ગયું હોય તો આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ કે પ્રભુ, તમારી દયાનો પાર નથી અને મારી અવળાઈનો પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી, તારી કરુણાનો કોઈ પાર નથી. હે ભગવાન, તમારી કરુણાનો પાર નથી. ગુણાતીતાનંદ સ્વામી બહુ સરસ વાત કરી કે ભગવાનની દયાનો પાર નહીં અને જીવની અવળાઈનો પાર નહીં. આ આ બેયની એક ફ્રિકવન્સી મેચ થાય છે, બેયના ધ્રુવ બિંદુઓ છે. એક એની દયાનો પાર નથી, એટલી બધી અપરંપાર દયા કરે છે, એની દયાનો પાર નથી અને જીવની અવળાઈનો પાર નથી. જેમ જેમ ભગવાન દયા કરતા જાય એમ એમ જીવ એને ભૂલતો જાય છે. આ જીવની અવળાઈ છે. તો ભગવાનની પાસે સંકલ્પ કરી, પ્રાર્થના કરી અને આજથી લઈ અને અગિયાર દિવસ સુધીમાં જેટલું નિયમનું પાલન કે જેટલું કંઈ ભજન બાકી રહી જતું હોય, જેટલી માળા, પ્રદક્ષિણા, દંડવત, વાંચન જે કાંઈ બાકી રહી જતું હોય એને આજથી પણ ફરી પાછું શરૂ કરી દઈએ. એકાદશી સુધીમાં જેટલું થાય એટલું બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિહિ, ભગવાનનું ભગવાનને અર્પણ, જે કંઈ સાધના, આરાધના, ઉપાસના, ભજન કરેલું હોય એ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દઈએ અને ભગવાન પાસે ક્ષમા યાચના માગીએ અને એ રીતે ચાતુર્માસને આપણે પૂર્ણ બિંદુ આપીએ, એનું પૂર્ણ વિરામ કરીએ. બાકી આપણા મનમાં પણ જો ન હોય કયું નિયમ લીધું હતું કોને ખબર, કેટલું કર્યું કોને ખબર, કેટલું બાકી કોને ખબર, આવા મૂડમાં જો ચાલતા હોઈએ તો એ ભગવાનના ગુનેગાર આપણે કહેવાઈએ. એકવાર ભગવાનને આપણે વચન આપેલું હોય, હે પ્રભુ હું આટલું ભજન કરીશ, હું આટલી માળા કરીશ, હું આટલા જન્મંગલના પાઠ કરીશ, એ નિયમ લીધા પછી એને પ્રત્યે સહેજ પણ આપણી નજર ન જતી હોય, આપણું ધ્યાન ન જતું હોય તો ભગવાનના ગુનેગાર કહેવાય.
મોટાભાગના હરિભક્તોએ નિયમ પાલન કર્યું જ હશે. કોમેન્ટમાં લખીને મોકલજો, તમારે નિયમ પૂર્ણ થઈ ગયા છે, નિયમ ચાલુ છે, પૂરા થઈ જવાના છે, અધૂરા રહી જશે કે કર્યા જ નથી. ના, આ પાંચ છ કેટેગરી થઈ ને, કર્યા છે, નથી કર્યા, બાકી છે, ચાલુ છે, પૂરા થઈ જશે કે પૂરા નહીં થાય. હવે તમારે પોતે તમારું આંકલન કરવાનું છે, નક્કી કરવાનું છે. આમાં કોઈ આપણો કાંઈ હાથ પકડીને ન કહે કેટલું બાકી છે બોલતો. આમાં તો સ્વયંને ઢંઢોળીને જગાડવાનું છે, સ્વયંનું પોતાનું મૂલ્યાંકન કરવાનું છે. હું ઘણીવાર યાદી આપું લાભભાઈ કે પેપર એ પોતે કાઢવાનું, પોતે જ લખવાનું, પોતે જ ચેક કરવાનું, પોતે જ નંબર આપવાના. આ તો કેટલું હેલું, પણ જોવા જઈએ અઘરામાં અઘરું આ છે. અઘરામાં અઘરું આ છે. એમાં કેટલી ઈમાનદારી જોઈએ, એમાં કેટલી બધી નિષ્કપટતા જોઈએ, એ તો જ્યારે કરવા બેસીએ તો ખબર પડે. માટે સ્વયંનું મૂલ્યાંકન કરી અને આ એક વાત ઉપર વિચાર કરીએ અને આ રીતે ચાતુર્માસ ભગવાનને રાજી કરવા માટેનો સમય છે અને એ સમયને આપણે ભગવાનને ખરેખર રાજી કરવા માટે જ વાપરીએ. અને કદાચ તમારે ભૂલથી ભૂલાઈ ગયું હોય તો ભગવાન પાસે માફી માગી, ક્ષમા યાચના કરી અને ચાતુર્માસ ભલે પૂર્ણ થઈ જાય પણ ભજન શરૂ રાખવું જોઈએ. ભજનની જ્યાં સુધી આપણું નિયમ પૂર્ણ ન થાય ત્યાં સુધી નિયમ પાલન જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી કરી લેવું જોઈએ, કારણ કે ભગવાને આપણને એ બધોય સમય માનો બોનસ પેટે આપેલો છે. મૂકી દેવા કરતાં મજા છે કે એક ભૂલ થઈ ગઈ તો બીજી ભૂલ ન કરીએ. એક ભૂલ ભલે થઈ ગઈ પણ બીજી ભૂલ ન થવા દઈએ. આ પણ ખાસ હરિભક્તો ધ્યાન રાખવાનું છે. તો આ વાત ખાસ મને યાદ આવી એટલે કરી.